નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. કાયમ માટે અંગ્રેજી આવડી જાય અને અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર થાય અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમોની ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધી આપણે સોથી વધુ જેટલા આવા નિયમોની ચર્ચા કરી છે અને આ બધા જ વિડીયો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લેલિસ્ટમાં સર્ચ કરવાથી બધા વિડીયો આપ એકી સાથે જોઈ શકશો. જોઈએ હવે નિયમો. હા, હવે આ જે મુદ્દો છે મિત્રો, એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે અને ઘણી બધી પરીક્ષામાં આને લગતો પ્રશ્ન પૂછાયો છે. તમને બધાને ખ્યાલ હશે કે આપણે જે પેસિવ વોઇસ છે એમાં ભૂતકૃદંત પછી આપણે બાય મૂકીએ છીએ. આ તમને બધાને ખબર છે. પેસિવ વોઇસમાં ભૂતકૃદંત પછી આપણે બાય મૂકીએ છીએ, પણ બધા જ ક્રિયાપદો પછી બાય આવતું નથી. એને લગતો આ મુદ્દો છે અને પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે. ઘણી બધી પરીક્ષામાં આ પૂછાઈ ગયું છે. પેસિવ વોઇસમાં નોન, એ નોનું ભૂતકૃદંત છે, રાઈટ? નોનું ભૂતકૃદંત છે, પછી બાય નહીં પણ શું આવે છે? ટુ આવે છે. આ તમે ધ્યાનમાં રાખો. તો અહીંયા ટુ આવશે, બાય નહીં. બરાબર ધ્યાન રાખો. એક માર્ક્સનો સવાલ તમારો આ નિયમમાંથી તમારો તૈયાર થઈ જશે. આઈ નો હરનું પેસિવ વોઇસ, આપણે એનું પેસિવ વોઇસ કરીએ, She is known by me. તો આ પેસિવ વોઇસ ખોટું છે. કેમ ખોટું છે? નોન છે એના પછી બાય નહીં પણ પ્રેપોઝિશન ટુ આવે છે, એ ધ્યાનમાં રાખો. She is known to me, આ સાચું. Do you know English? એનું પેસિવ વોઇસ, મિત્રો અહીંયા પેસિવ વોઇસ પણ તમને શીખવા મળશે. Is English known by you? તો આ ખોટું છે, કારણ કે નોન પછી ટુ આવશે. Is English known to you? મિત્રો, કયા પાસ્ટ પાર્ટિસિપલ ભૂતકૃદંત પછી બાય આવતું નથી તેની વિગતો મારું જે પુસ્તક છે Golden Rules of English Grammar, એમાં આખું લિસ્ટ મેં આપ્યું છે કે કયા પાસ્ટ પાર્ટિસિપલ પછી કયું પ્રેપોઝિશન આવે, એટલે કે બાય સિવાય જે આવતા હોય એનું આખું લિસ્ટ છે, જોઈ લેવા વિનંતી છે. જોઈએ બીજો નિયમ. હા, હવે આ ડિગ્રીને લગતો મુદ્દો છે. પોઝિટિવ ડિગ્રીમાં જો નામ એક વચનમાં હોય તો શરૂઆતમાં નો અધર આવે અને જો નામ બહુવચનમાં હોય તો શરૂઆતમાં વેરી ફ્યુ આવે. એટલે મુદ્દો એ છે કે વાક્યની શરૂઆતમાં નો અધર ક્યારે આવે અને વેરી ફ્યુ ક્યારે આવે એને લગતો આ નિયમ છે. શું નિયમ છે? નામ એક વચન હોય તો નો અધર અને નામ બહુવચનમાં હોય તો very few. Very few river is as long as the Nile, તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે વેરી ફ્યુ છે એટલે નામ અહીંયા બહુવચનમાં આવે, એક વચનમાં ના આવે. વેરી ફ્યુ. હા, અને બીજો મુદ્દો છે કે વેરી ફ્યુ પછી જે ક્રિયાપદ છે એ પણ બહુવચનમાં આવે. Very few rivers are as long as the Nile. બહુ ઓછી નદીઓ નાઇલના જેટલી લાંબી છે. યાદ રાખો, વેરી ફ્યુ પછી નામ અને ક્રિયાપદ બંને બહુવચનમાં, નો અધર પછી નામ અને ક્રિયાપદ બંને એક વચનમાં. એને આપણે આમ રીતે પણ સુધારી શકીએ, No other river is as long as the Nile. આ પણ સાચો, કારણ કે આપણે બંને રીતે ફેરફાર કર્યા. અહીંયા નો અધર ચાલુ રાખવું છે તો પછી અહીંયા રિવર એ તમારે સિંગ્યુલર મૂકવું પડે અને ક્રિયાપદ પણ એક વચનનું. No other states are as big as Rajasthan, તો આ ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે અહીંયા નો અધર આપ્યું હોય તો આ એક વચનમાં આવે, આ ક્રિયાપદ પણ એક વચનમાં આવે. No other state is as big as Rajasthan, આ સાચું. બીજું કોઈ રાજ્ય રાજસ્થાન જેટલું મોટું નથી. અથવા તમારે વેરી ફ્યુથી સુધારવું છે તો શું કરવું પડશે? અહીંયા વેરી ફ્યુ પછી સ્ટેટ્સ નામ બહુવચન અને ક્રિયાપદ બહુવચન. Very few states are as big as Rajasthan. બહુ ઓછા રાજ્યો રાજસ્થાન જેટલા મોટા છે. જોઈએ એના પછી, હા, વ્યાકરણ માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક Golden Rules of English Grammar છે, જેની વાત મેં હમણાં જ કરી. ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words A vocabulary માટે છે. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.